આપણે જોઈશું ધોરણ સાત, એનું ચેપ્ટર સાત રાશિઓની તુલના, એના દાખલાઓ જોઈશું. એમાં છે કે દશાંશનું ટકામાં રૂપાંતર કરો. જે દશાંશ અપૂર્ણાંક હોય એને આપણે ટકામાં રૂપાંતર કરવાના દાખલા જોવાના છે. તો જે દશાંશ અપૂર્ણાંક હોય, દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે દશાંશ અપૂર્ણાંક છે એને આપણે સો વડે ગુણીશું. હવે ઉદાહરણ ચાર જોઈએ કે દશાંશને ટકામાં ફેરવો. ઉદાહરણ ચારનો એ છે ઝીરો પોઈન્ટ પંચોતેર. તો ઝીરો પોઈન્ટ પંચોતેર જે દશાંશ અપૂર્ણાંક છે એને આપણે ટકામાં ફેરવવાનો છે કે અહીંયા આવશે સો ટકા. ઝીરો પોઈન્ટ પંચોતેરને આપણે સો ટકા વડે ગુણશું. ઝીરો પોઈન્ટ પંચોતેરમાં પોઈન્ટ છે, તેથી પોઈન્ટને દૂર કરવા માટે પોઈન્ટ પછી જમણી બાજુ જેટલા અંક હોય એટલા શૂન્ય છેદમાં મૂકવાના. તો અહીંયા પંચોતેરના છેદમાં પોઈન્ટને દૂર કરવા માટે પોઈન્ટ પછી કેટલા અંક છે? અહીંયા બે અંક છે, આ એક અંક અને બે અંક. તો જમણી બાજુ જેટલા અંક હોય એટલા શૂન્ય મૂકવાના. બે અંક છે તો આપણે એકની પાછળ બે શૂન્ય મૂકશું, એટલે કે સો મૂકશું અને આ સો ટકા એમના એમ. તો આ સો સો ઉડી ગયા, અંશમાન છેદમાં વિધ્યા પંચોતેર, પંચોતેર ટકા. ઝીરો પોઈન્ટ પંચોતેર એટલે પંચોતેર ટકા. અને બીજી રીત કરવી હોય તો કે ઝીરો પોઈન્ટ પંચોતેર દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે આપણે સો ટકા વડે ગુણશું. અહીંયા ગુણાકારમાં સો છે, એમાં કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે. અહીંયા એક શૂન્ય અને બે શૂન્ય. તો ગુણાકારમાં જેટલા શૂન્ય હોય એટલા સ્થાન પોઈન્ટને જમણી બાજુ ખસેડવાનો. તો અહીંયા ઝીરો પોઈન્ટ પંચોતેર છે, ગુણાકારમાં બે શૂન્ય છે, તો પોઈન્ટ બે સ્થાન જમણી બાજુ ખસશે. અહીંયા એક શૂન્ય એક સ્થાન, બીજા શૂન્ય એ બે સ્થાન. તો અહીંયા પંચોતેર પછી આવશે પોઈન્ટ. તો અહીંયા પંચોતેર ટકા. પોઈન્ટ પછી ગમે એટલા શૂન્ય હોય અહીંયા તો એ ધ્યાનમાં લેવાના નહીં. હવે બી ઝીરો પોઈન્ટ ઝીરો નવ જે દશાંશ અપૂર્ણાંક છે એને આપણે ટકામાં ફેરવશું. ઝીરો પોઈન્ટ ઝીરો નવને આપણે સો ટકા વડે ગુણશું. તો અહીંયા પોઈન્ટ દૂર કરવા માટે પોઈન્ટ પછી કેટલા અંક છે? બે અંક છે. અહીંયા એક અને બે અંક. તો આપણે નવના છેદમાં સો લખશું, ગુણ્યા સો ટકા. પોઈન્ટ પછી જેટલા અંક હોય એટલા શૂન્ય છેદમાં મૂકવાના એકની પાછળ. તો આ સો સો ઉડી ગયા, ઝીરો પોઈન્ટ ઝીરો નવ એટલે કે નવ ટકા. અને બીજી રીતે ઝીરો પોઈન્ટ ઝીરો નવને દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે સો ટકા વડે ગુણશું. અહીંયા ગુણાકારમાં સો છે, એમાં કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે. તેથી પોઈન્ટ જમણી બાજુ બે સ્થાન ખસશે. અહીંયા એક સ્થાન, એક શૂન્ય એક સ્થાન, બીજા શૂન્ય બે સ્થાન. તો જવાબ આવશે નવ ટકા. અહીંયા પોઈન્ટ પછી શૂન્ય હોય તેને આપણે ધ્યાનમાં લેવાનો નહીં. પોઈન્ટ નવ છે એ પૂર્ણાંક ભાગ ગણાશે. હવે સીમાં આપેલ છે ઝીરો પોઈન્ટ બે. તો ઝીરો પોઈન્ટ બેને આપણે દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે સો ટકા વડે ગુણશું. પોઈન્ટ પછી જેટલા અંક હોય એટલા શૂન્ય મૂકવાના. પોઈન્ટ પછી કેટલા અંક છે? એક અંક છે, તો આપણે છેદની અંદર એક શૂન્ય મૂકશું એકની પાછળ, એટલે મૂકશું દસ. અહીંયા આવશે સો ટકા. અહીંયા શૂન્ય શૂન્ય ઉડી ગયા. અંશમાં કેટલા વધ્યા? બે ગુણ્યા દસ, તો દસ દૂની વીસ ટકા. તો ઝીરો પોઈન્ટ બે એટલે વીસ ટકા. અને હવે બીજી રીતે કરવા હોય તો ઝીરો પોઈન્ટ બે ગુણ્યા સો ટકા, દશાંશ અપૂર્ણાંકને ટકાવારીમાં ફેરવવા માટે સો ટકા વડે ગુણશું. અહીંયા પોઈન્ટ, અહીંયા ગુણાકારમાં સો છે, એમાં કેટલા શૂન્ય છે? બે શૂન્ય. અહીંયા એક અને બે, તો પોઈન્ટ છે એ બે સ્થાન જમણી બાજુ ખસશે. આ એક શૂન્ય એ એક સ્થાન, બીજા શૂન્ય એ બીજું સ્થાન. અહીંયા આવશે પોઈન્ટ. આ સ્થાન જે ખાલી રહે ત્યાં શું મૂકવાનું? શૂન્ય. તો થશે વીસ ટકા. તો ઝીરો પોઈન્ટ બે એટલે વીસ ટકા. પોઈન્ટ પછી શૂન્ય હોય તેને ધ્યાનમાં લેવાનું નહીં. હવે જોઈએ કે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો દાખલા નંબર બે છે. આપેલ દશાંશ અપૂર્ણાંકોને ટકામાં ફેરવો. જે દશાંશ અપૂર્ણાંક છે એને આપણે ટકામાં ફેરવવાનું છે. જે આગળ આપણે ઉદાહરણ જોયા એવી જ રીતના એનો એ છે ઝીરો પોઈન્ટ પાસઠ. તો ઝીરો પોઈન્ટ પાસઠ જે દશાંશ અપૂર્ણાંક છે એને આપણે ટકામાં ફેરવવા માટે સો ટકા વડે ગુણીશું. અહીંયા પોઈન્ટ છે, પોઈન્ટને દૂર કરવા માટે છેદમાં લખશું પોઈન્ટ પછી જમણી બાજુ જેટલા અંક હોય એટલા એટલા શૂન્ય છેદમાં મૂકવાના. અહીંયા એક અને બે, આ બે અંક છે, તો આપણે એકની પાછળ બે શૂન્ય લગાડીશું, એટલે કે સો મૂકશું છેદ ગુણાકારમાં સો ટકા. તો અહીંયા સો સો ઉડી ગયા, અહીંયા આવશે પાસઠ ટકા. ઝીરો પોઈન્ટ પાસઠ એટલે પાસઠ ટકા. અને બીજી રીતે કે ઝીરો પોઈન્ટ પાસઠને ગુણ્યા સો ટકા. અહીંયા ગુણાકારમાં સો છે, એમાં કેટલા શૂન્ય છે? બે શૂન્ય. તો જેટલા શૂન્ય હોય ગુણાકારમાં એટલા સ્થાન પોઈન્ટ જમણી બાજુ ખસશે. તો ઝીરો પોઈન્ટ પાસઠ, અહીંયા પોઈન્ટ બે શૂન્ય છે તો બે સ્થાન જમણી બાજુ, એક શૂન્ય એક સ્થાન, બીજા શૂન્ય એ બે સ્થાન. તો પોઈન્ટ આવશે પાસઠ પછી પાંચની પાસે, અહીંયા આવશે પાસઠ ટકા. પોઈન્ટ પછી શૂન્ય હોય તો એને આપણે ધ્યાનમાં લઈશું નહીં. તો ઝીરો પોઈન્ટ પાસઠ એટલે પાસઠ ટકા.
બી બે પોઈન્ટ એક, તો બે પોઈન્ટ એકને દશાંશ અપૂર્ણાંકને આપણે ટકામાં ફેરવશું તો એને સો ટકા વડે ગુણશું. પોઈન્ટ પછી કેટલા અંક છે? એક અંક. તો જેટલા અંક હોય પોઈન્ટ પછી તેને છેદમાં એટલા શૂન્ય મૂકવાના. ગુણી છેદમાં દસ ગુણ્યા સો ટકા. તો ઉપર નીચે શૂન્ય શૂન્ય ઉડી ગયા. એકવીસ ગુણ્યા દસ આવશે બસો દસ ટકા. હવે બે પોઈન્ટ એક ગુણ્યા સો ટકા. બીજી રીતે અહીંયા ગુણાકારમાં કેટલા છે? સો. એમાં કેટલા શૂન્ય છે? બે શૂન્ય છે, એક અને બે. તો જેટલા શૂન્ય હોય એટલા સ્થાન પોઈન્ટ જમણી બાજુ ખસશે. તો એક શૂન્ય આ એક સ્થાન, બીજા શૂન્ય અહીં બે સ્થાન, તો અહીંયા આવશે પોઈન્ટ. જે આ સ્થાન જે ખાલી રહે ત્યાં મૂકવાનું શૂન્ય, એટલે આવશે બસો દસ ટકા. પોઈન્ટ પછી શૂન્ય હોય તો આપણે એ આખી સંખ્યાને પૂર્ણાંક ભાગ ગણવાનો. પોઈન્ટ પછી શૂન્ય હોય તેને ધ્યાનમાં લેવાનું નહીં. તો હવે સી આપેલ છે કે જીરો પોઈન્ટ જીરો બે દશાંશ અપૂર્ણાંક છે અને ટકામાં ફેરવવા માટે આપણે સો ટકા વડે ગુણશું. તો પોઈન્ટ પછી કેટલા અંક છે? અહીંયા એક અને બે, બે અંક છે, તો આપણે પોઈન્ટ દૂર કરવા માટે છેદમાં મૂકશું સો. જેટલા પોઈન્ટ પછી જેટલા અંક હોય એટલા શૂન્ય છેદમાં મૂકવાના. અહીં સો ટકા, અહીં સો, સો ઉડી ગયા, અહીંયા આવશે બે ટકા. બીજી રીતે જીરો પોઈન્ટ જીરો બેને સો ટકા વડે ગુણીશું. ગુણાકારમાં છે સો, એમાં છે બે શૂન્ય, તો જેટલા શૂન્ય હોય એટલા સ્થાન જમણી બાજુ ખસશે. બે શૂન્ય, તો આ એક અને બે, બે સ્થાન જમણી બાજુ પોઈન્ટ જશે, તો અહીંયા આવશે બે ટકા. અને ડી આપેલ છે બાર પોઈન્ટ પાંત્રીસ. બાર પોઈન્ટ પાંત્રીસ દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે આપણે સો ટકા વડે ગુણશું. પોઈન્ટ પછી જેટલા અંક હોય જમણી બાજુ એટલા શૂન્ય એકની પાછળ છેદમાં મૂકવાના, ગુણ્યા સો ટકા. સો સો ઉડી ગયા, બાર પોઈન્ટ પાંત્રીસ એટલે કે એક હજાર બસો પાંત્રીસ ટકા. અને બીજી રીતે બાર પોઈન્ટ પાંત્રીસ ગુણ્યા સો ટકા. ગુણાકારમાં સો છે, એમાં બે શૂન્ય છે, તો જેટલા શૂન્ય હોય ગુણાકારમાં એટલા સ્થાન પોઈન્ટ જમણી બાજુ ખસશે. અહીંયા એક સ્થાન અને બે સ્થાન, બે સ્થાન જમણી બાજુ ખસશે, તો જવાબ આવશે બારસો પાંત્રીસ ટકા. તો આ હતા દશાંશ અપૂર્ણાંકને ટકાવારીમાં ફેરવવાના દાખલા.